હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે લાંભા બળિયાદેવ મંદિર. લાંભા આવી ગયા છીએ તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું એવું વાતાવરણ છે અને અમારા બેને દંડવત ચાલુ કરી નાખ્યા છે. બાધા હતી કે દંડવત કરવાની. તો અહીંયા કંઈ પણ તમે બાધા રાખો તો તમારા ઘરે ગમે તે હોય, હાજા માંદા થયા હોય તો પણ બળિયાદેવના દર્શન કરવા અથવા બાધા રાખો તો ચોક્કસ 100% સારું થઈ જાય છે. તો ઘણા બધાએ દર્શન કરવા માટે લોકો છે. તો આપણે મંદિરમાં એન્ટ્રી કરી લીધી છે. તો અહીંયા રાઈટ સાઈડમાં પ્રથમ આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. તો ચાલો અંદર લાઈનમાં જોડાઈ જઈએ, તો જેથી કરીને આપને સરસ મજાના એવા બળિયાદેવના દર્શન થઈ જાય. બળિયાદેવ આપ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મારી પ્રાર્થના છે. તો તમે લોકો જોઈ શકો છો, અહીંયા આપણે લાઈનમાં આવી ગયા છીએ. તો હવે આગળ થોડા થોડા વધતા રહીશું. મહિલાઓની અલગ લાઈન છે અને પુરુષોની પણ અલગ લાઈન છે. તો આપણે પુરુષની લાઈનમાં હતા, બેન બધાય આગળ હતા લેડીઝની લાઈનમાં. તો જોઈ શકો છો તમે, થોડાક દર્શન થાય છે બળિયાદેવના. જો તમે ત્યાં રહ્યા રહ્યા પણ આપણે બળિયાદેવના દર્શન કરી લીધા છે. જય બળિયાદેવ, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે તમામને જો વિડીયો જોઈ રહી છે. તો આપણે ચલો આ મંદિરની પ્રદક્ષિણા કરવા માટે આવી ગયા છે. તો મંદિરની ફરતે એક એવા સરસ મજાના ફોટોસ પ્રિન્ટિંગ એવું મસ્ત રીતે કર્યું છે. તો મહાભારતના નાના મોટા પ્રસંગો બધા જ આ મંદિરના ફરતે પ્રદક્ષિણા કરીએ ત્યારે આપણને જોવા મળે છે. મહાભારતના જે કંઈ પ્રસંગો છે તે આપણને જોવા મળે છે. મંદિરની બહુ સારી એવી ખાસિયત છે કે જેથી કરીને મંદિરની આજુબાજુ ફરતે. અને ચલો આ બહાર નીકળી ગયા છે, આપણે પ્રસાદ મળે છે ત્યાં પ્રસાદના બે ડબ્બા લઈ લીધા છે. તો જો અંદર જે મંદિર છે ત્યાંના દર્શન અહીંથી પણ બહારથી પણ તમે કરી શકો છો. તો જો ચોક્કસપણે તમે લાંભા મંદિરે દર્શન કરવા માટે જરૂરથી પધારશો એવી મારી નમ્ર વિનંતી છે. તો જો સરસ મજાનું બહારથી પણ એવું લુક આવે છે બળિયાદેવનું, સરસ મજાનું, તો તમે જોઈ શકો છો આજુબાજુમાં દર્શન.